વાત કરીએ એક મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Surat ના અડાજણમાં અભિનેતા Ranbir Kapoor ના કાર્યક્રમમાં એકબીજા પર પડતા 20 લોકો ઈજાગ્રસ્ત થયા છે. અભિનેતા Ranbir Kapoor પરફોર્મન્સ કર્યા વિના એરપોર્ટ રવાના થયા છે, કારણ કે 20 લોકો ઈજાગ્રસ્ત થયા, તેમને જોવા માટે લોકોએ પડાપડી કરી હતી. Surat ના અડાજણમાં અભિનેતા Ranbir Kapoor નો કાર્યક્રમ હતો, જેમાં લોકોની ભીડ એકઠી થઈ ગઈ હતી અને એટલી બધી ભીડ એકઠી થઈ ગઈ, તેમને જોવા માટે લોકોમાં કુતૂહલતા હતી. ત્યારે વધારે લોકોના કારણે, ધક્કામુક્કીના કારણે 20 લોકોને ઈજા પહોંચી હોવાના સમાચાર છે. 20 લોકો ઈજાગ્રસ્ત થયા છે. તો સંવાદદાતા સાહિશ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહિશ, કયો કાર્યક્રમ હતો અને કેટલી સંખ્યામાં ત્યાં લોકો હાજર હતા અને આ ઘટનાને લઈને અપડેટ શું છે?
જે બિલકુલ, હોલીવુડ સ્ટાર Ranbir Kapoor Surat ના મહેમાન બન્યા હતા. એક ખાનગી જ્વેલર્સ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર તે પરફોર્મન્સ કરવાના હતા અને પરફોર્મન્સ દરમિયાન અહીં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. તેમના ચાહકો અહીં આવી પહોંચ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આયોજકોની ગંભીર બેદરકારી સ્પષ્ટપણે સામે આવી રહી છે, કારણ કે અહીં બાઉન્સરો પણ મૂકવામાં આવ્યા હતા, પરંતુ જે રીતના બેરિકેટિંગ છે તે તૂટી ગયું હતું અને ત્યારબાદ જે લોકો છે તેમને નાની મોટી ઈજાઓ પણ પહોંચી હતી. દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ જે સ્ટેજ છે તે સ્ટેજ પર Ranbir Kapoor પરફોર્મન્સ કરી રહ્યા હતા અને તે દરમિયાન અચાનક જ બેરિકેડ નીચે પડી જતા નાના બાળકો હોય કે પછી મોટા લોકો હોય તેમને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના બનતાની સાથે જ Ranbir Kapoor તાત્કાલિક પરફોર્મન્સ અહીંથી બંધ કરી એરપોર્ટ ખાતે રવાના થઈ ચુક્યા હતા. સૂત્રો થકી માહિતી મળી રહી છે, 7:30 વાગ્યાની તેમની ફ્લાઇટ હતી, પરંતુ કાર્યક્રમ તેમને રદ કરીને તાત્કાલિક અહીંથી રવાના થઈ ચુક્યા હતા. ખાનગી જ્વેલર્સનો આજે કાર્યક્રમ હતો, પરંતુ આ બનાવ બનતાની સાથે જ તે Ranbir Kapoor અહીંથી રવાના થયા હતા. સ્થાનિક પોલીસ એટલે કે અડાજણ પોલીસના પીઆઈ દ્વારા ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ કાર્યક્રમની પરમિશન લેવામાં આવી હતી, પરંતુ ક્યાંક ક્યાંક આયોજકોની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. જ્યારે રોડની વચ્ચે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ત્યારે ટ્રાફિકના પણ સવાલો અનેકો ઉભા થઈ રહ્યા છે. જ્યારે બાઉન્સરો પણ અહીં ઉપસ્થિત હતા, તો બેરિકેટિંગ પડ્યું કઈ રીતના અને ચાહકો અગાડી આવ્યા કઈ રીતે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ આયોજકો હોય કે પછી સ્થાનિક પોલીસ હોય તેના પર અનેકો સવાલો ઉભા થઈ રહ્યા છે. જ્યારે અહીં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે આ કાર્યક્રમમાં સ્થાનિક પોલીસ પણ હાજર હતી, પરંતુ ચાહકોની અફડાતફડીના લીધે આ ઘટના બની હતી. હાલ નાની મોટી ઈજાના કારણે ઈજાગ્રસ્તો જે છે તે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, પરંતુ ગંભીર બેદરકારી કહી શકાય તે હાલ સામે આવી છે આયોજકોની. જી
શાહિસ, 20 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના સમાચાર છે, તે લોકોની હાલત કેવી છે, તે લોકોને લઈને કોઈ અપડેટ ખરા?
જે બિલકુલ, સૂત્રો થકી માહિતી મળી રહી છે, જે દરમિયાન આ ઘટના બની હતી ત્યારે નાના બાળકો પણ જે છે તે લોખંડના ગેટ પાસે ઉભા હતા અને તે દરમિયાન અચાનક ગેટ પડતાની સાથે જ આ ઘટના બની હતી. આપણે ગેટના દ્રશ્યો બતાવીશ કે આજે ગેટ છે તે ગેટ અહીં લગાવવામાં આવ્યા હતા, જે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે અને તે નીકળી ચુક્યા છે. આજે ગેટના દ્રશ્યો છે તે ગેટ અહીં મૂકવામાં આવ્યા હતા, બેરિકેટિંગ લગાવવામાં આવ્યું હતું, પરંતુ ચાહકો પડાપડી અને અફરાતફરીનો માહોલ સર્જાયો ત્યારે બેરિકેટિંગ નીચે પડ્યું હતું. બાળકો અને મોટા લોકોને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. તે દરમિયાન અત્યારે માહિતી મળી રહી છે કે જે ઈજાગ્રસ્તો છે તેમને ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, પરંતુ આ સમગ્ર મામલાને લઈને હવે આયોજકો સામે પોલીસ કાર્યવાહી થાય છે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
જી શાહિદ, આભાર.